કેન્દ્ર સરકારના સૂચનો બાદ અલગ અલગ રાજ્યોમાં અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. એ મોકડ્રીલ પાછળનો ઉદ્દેશ્ય માનવામાં આવી રહ્યું છે, હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે વણસતા સંબંધો, આજે સરહદો પર તણાવપૂર્ણ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ભારતીય સેના દ્વારા એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનના સૌથી વધારે આતંકવાદીઓનો સફાયો કર્યો હોય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં નવ જેટલા સ્થળો પર ભારતીય સેના દ્વારા એર સ્ટ્રાઇક કરવામાં આવી છે. આ ઘટનાના સંદર્ભમાં હવે બંને દેશો વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આ યુદ્ધની જો પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે શહેરીજનોને કઈ રીતે રહેવું, કેવી રીતે વર્તવું, કેવી સાવચેતી રાખવી અને કયા કયા આગમચેતી પગલાં લેવા તે તમામ બાબતોને લઈને ખાસ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જે આયોજનના સંદર્ભમાં રાત્રિ દરમિયાન આઠ વાગ્યાથી બ્લેકઆઉટ કરવામાં આવ્યું અને કેટલાક વિસ્તારોમાં અમદાવાદમાં બ્લેકઆઉટની અસર જોવા મળી. તમામ લોકોએ મોકડ્રીલના ભાગરૂપે જે બ્લેકઆઉટ માટે સરકારે લોકોને અપીલ કરી હતી, જાહેર અપીલ કરવામાં આવી હતી, તેના ભાગરૂપે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં બ્લેકઆઉટ જોવા મળ્યું. ત્યારે કેટલીક જગ્યાએ મિશ્ર પ્રતિસાદ પણ જોવા મળ્યો. ત્યારે હાલ જે પાકિસ્તાન અને ભારત વચ્ચેના સંબંધો હવે વણસતા દેખાઈ રહ્યા છે, ત્યારે ગમે તેવી સ્થિતિમાં યુદ્ધ થાય તેવી શક્યતા સેવાઈ રહી છે. ત્યારે નાગરિકોએ કેવી રીતે આગમચેતી રાખવી, તકેદારી રાખવી અને શું શું જાગૃતતા રાખવી, તમામ બાબતોએ ખાસ સૂચન કરવામાં આવ્યા હતા. સિવિલ ડિફેન્સના માણસો, ફાયર જવાનના માણસો, હોમગાર્ડના જવાનો દ્વારા પણ તેમના આસપાસના લોકોને વિસ્તારોના જાગૃત કરવામાં આવી રહ્યા છે. અને આ મોકડ્રીલ છે તેનો ઉદ્દેશ એ છે કે ભવિષ્યની પરિસ્થિતિને પહોંચી વળવા, તેની સામે ટકી શકવા માટેની આ એક કાર્યવાહી, તેને જ મોકડ્રીલ કહેવામાં આવતી હોય છે ને તે હવે આ પરિસ્થિતિ જ્યારે નિર્માણ પામી છે, બે દેશો વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિ બની છે, ત્યારે સમગ્ર દેશભરમાં આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં railway station, bus station, mall તેમજ જે પબ્લિક પ્લેસ, જે હરવા ફરવાવાળી જગ્યા હોય ત્યાં ખાસ કરીને આ બાબતો પર ધ્યાન રાખવામાં આવ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.